અન્ય સમાચારો તરફ આગળ વધીએ તો સુરતના સચિન વિસ્તાર પાસે આવેલા પાલી ગામમાં બિલ્ડિંગ ધરાશાયી થઈ હતી. છ માળની બિલ્ડિંગ ધરાશાયી થતા પંદર લોકોના પંદર લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. વર્ષો જૂની બિલ્ડિંગ હોવાના કારણે આ ઘટના બની હોવાનું અનુમાન લગાડવામાં આવી રહ્યું છે. ઘટના સમયે સ્થળ પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં ફાયર અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને બચાવ કામગીરી હાથ ધરી હતી. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, થોડા કલાકો પહેલા એ સમાચાર મળ્યા કે સચિન વિસ્તાર પાસે પાલી ગામમાં બિલ્ડિંગ ધરાશાયી થઈ છે, પંદર જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે. અત્યારે હાલ શું સ્થિતિ જોવા મળી રહી છે?
જી બિલકુલ, અત્યારે એક મહિલાને બહાર કાઢી દેવામાં આવી છે અને હાલ ફાયરનું તંત્ર કામગીરી કરવામાં આવી રહી છે. તમામ ઉચ્ચ અધિકારીઓ જે છે તે ઘટના સ્થળે પહોંચી ચુક્યા છે. એક મહિલાને બહાર કાઢી છે, અન્ય લોકો દસ થી વધુ લોકો અંદર કાટમાળમાં ફસાયા હોવાનું હાલ સૂત્રો થકી માહિતી મળી રહી છે. ત્યારે collector Saurabh Parghi, police commissioner Anupamsinh Gehlot, mayor Dakshesh Mavani સહિતના અધિકારીઓ જે છે તે હાલ ઘટના સ્થળે પહોંચી ચુક્યા છે. સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે આ આ જે બિલ્ડિંગ હતી તે પણ ગેરકાયદેસર હોવાનું હાલ સામે આવ્યું હતું. અંદર સો માળની બિલ્ડિંગ હતી અને અંદર આઠ થી દસ પંદર લોકો રહેતા હતા અને પંદર લોકો રહેતા હતા. અને એક મહિલાએ પણ જણાવ્યું છે કે મારો પતિ નાઇટમાં નોકરી કર્યા બાદ અંદર સૂતો હતો અને અચાનક જ આ બિલ્ડિંગ પત્તાની જેમ નીચે પડી ગઈ હતી અને અંદર પડતાની સાથે અને અનેક લોકો ફસાયા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ત્યારે મેયર સહિતના અધિકારીઓ હાલ અહીં પહોંચી ચુક્યા છે અને એમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે સાહેબ, કઈ રીતની ઘટના બની હતી?
પાંચ માળનું બિલ્ડિંગ હતું અને કલાક પહેલા કોલ આવ્યો એટલે તમામ સુરત સુરતની ફાયરની ટીમ, સુરત પોલીસ, અમારી પદાધિકારી ટીમ ઘટના સ્થળે આવ્યા છે. એક મહિલાને અમે સુરક્ષિત કાઢી શક્યા છીએ. અંદર હજી કેટલા જણના છે એની કોઈ માહિતી નથી, એટલે અમારી ટીમ અત્યારે રેસ્ક્યુ કરી રહી
સાહેબ, આ બિલ્ડિંગ કેટલા વર્ષ પહેલા બનાવવામાં આવી હતી?
છે. એની કોઈ મારી પાસે કોઈ માહિતી નથી આવી. અત્યારે અંદર માનવતાની દ્રષ્ટિએ કોઈ અંદર રહી ગયું તેને બચાવવાની કામગીરી
કેટલી તંત્ર કામગીરીમાં જોડાયું છે? કેટલા?
એ તમામ તંત્ર જે કામગીરીમાં જોડાવાનું છે. અત્યારે પ્રાયોરિટી માનવતાની દ્રષ્ટિએ કોઈ રહી ગયું તેને બહાર કાઢવાની કોશિશ અમારી ટીમ કરી રહી છે.
સાહેબ, લોકો જણાવી રહ્યા છે ગેરકાયદેસર આ બાંધકામ હતું અને
એનું જે કંઈ હોય એની સામે જે એક્શન લેવાનું અમે લેશું. અત્યારે માનવતાની દ્રષ્ટિએ આપણે આમાં જે કોઈ રહી ગયું હોય ભગવાનની કૃપાથી બહાર કાઢવાની.
જે રીતના મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું છે કે કોઈ પણ કસૂરવાર હશે તેની સામે કડકમાં કડક પગલા લેવામાં આવશે. તમામ અધિકારી અહીં પહોંચી ચુક્યા છે. આપણે વિપક્ષ જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. મહેશભાઈ, તમે અહીં પહોંચ્યા છો, કઈ રીતના માહોલ અને શું લાગી રહ્યું છે, ગેરકાયદેસર બાંધકામ હોઈ શકે?
આખા વિસ્તારના તમામ આપી છે તો બચાવવા માટે આપી છે અને પૈસા કરવા માટે આપી છે. અત્યારે અહીંયા ધારાસભ્યો ઉભા છે, આ વિસ્તારના કોર્પોરેટરો, ડેપ્યુટી મેયર, મેયર, બધા જ લોકો ઉભા છે. કોઈ પણ વ્યક્તિઓને અહીંયા જે ગેરકાયદેસર બાંધકામો થાય છે એ નથી દેખાતા. દેખાય છે માત્ર ને માત્ર પૈસા અને વહીવટ. આ આખી આ વિસ્તારની અંદર અસંખ્ય બિલ્ડિંગો છે જે જર્જરિત થઈ ગયેલી છે, પરંતુ એમને ઉતારી પાડવા માટે કોઈને રસ નથી, કોઈને સર્વે કરવા માટે રસ. આવી ઘટનાઓ બનશે ત્યારે હવે તોડ કરવા માટે આખું તંત્ર અને નેતાઓ અને શાસકો કે જે કઈ લોકો છે, આ અધિકારીઓ, એ બધા પહોંચી જાય છે અને દંડકીય કાર્યવાહી કે બધું. જે આની પાછળ પગલા ભરવા છે, એ પગલા ભરવા પાછળ કોઈ રસ નથી અને એનો ભોગ આપણી જેવી સામાન્ય વ્યક્તિઓ છે જે બને છે. સરકાર શીખવે, ભગવાન શીખવે છે કે ભાઈ કંઈક સારું થાય એ માટે સંકેતો આપે છે, છતાં કોઈ શીખવાનું નામ લેતું નથી.
અહીંયા વિપક્ષ પણ પહોંચી ચુક્યો છે અને તમામ નેતાઓ હાલ અહીં પહોંચી ચુક્યા છે. કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ સુવર્ણની જે રીતના વિપક્ષ પક્ષે જણાવ્યું છે કે શહેરમાં અનેક ગેરકાયદેસર બાંધકામો થતા હોય છે, પાલિકા દ્વારા તેમને સાવરવામાં આવતું હોય છે, પરંતુ કોઈ પણ પ્રકારના પહોંચ્યું છે. શું કહેશો સમગ્ર મામલાને લઈ?
જી સાહિસ, આભાર અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો આ દ્રશ્યો જે છે તે સુરતના દ્રશ્યો છે. પાલ વિસ્તારમાં આવેલી બિલ્ડિંગ અચાનક ધરાશાયી થઈ ગઈ અને તેમાં અનેક લોકો ફસાયા હોવાની માહિતી મળી રહી છે. તંત્ર કહી રહ્યું છે, મેયર પણ કહી રહ્યા છે કે કામગીરી કરવામાં આવી રહી છે. બિલ્ડિંગ ગેરકાયદેસર છે કે કેમ તે સવાલ પૂછવામાં આવ્યો તો તેનો જવાબ તો મેયર ન આપી શક્યા, પરંતુ તેમણે કહ્યું કે જે પણ પગલાં લેવાના જરૂરી હશે તે પગલાં અમે લઈશું. કેટલી ટીમ કામે લાગી છે તે અંગે પણ ચોક્કસ જવાબ મેયર પાસેથી આપણે નથી મેળવી શક્યા, કારણ કે તેમને પોતે જ કદાચ જાણ ન હોય તેવું લાગ્યું હતું. પરંતુ અત્યારે હાલ તો તમામ કહી શકાય કે એવા લોકો કે જે આ બિલ્ડિંગ ધરાશાયી થઈ છે તેની નીચે ફસાયા છે તેમને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, છ માળની બિલ્ડિંગ હતી કે જે અચાનક ધરાશાયી થઈ. આ બિલ્ડિંગ ધરાશાયી થતા અત્યારે તો જે આંકડો સામે આવી રહ્યો છે તે આવી રહ્યો છે કે પંદર જેટલા લોકોને ઈજા પહોંચી છે. આશા રાખીએ કે આમાં કોઈના મોતના સમાચાર સામે ન આવે, પરંતુ અત્યારે હાલ જે ચર્ચાઓ જોવા મળી રહી છે તે એ છે કે આ જે બિલ્ડિંગ છે તે ગેરકાયદેસર તેનું બાંધકામ કરવામાં આવ્યું હતું. આ બિલ્ડિંગને આ બિલ્ડિંગ જે હતું તે ગેરકાયદેસર હતું. એક તો આટલા વર્ષોથી આ ગેરકાયદેસર બાંધકામ હતું, પરંતુ તેમ છતાં કોઈ જ સ્થાનિક તંત્રને તેની જાણ સુદ્ધા ન હતી અને એકાએક જ્યારે આજે બિલ્ડિંગ ધરાશાયી થયું ત્યારે અત્યારે હાલ વિપક્ષના નેતાઓ, સત્તાધારી પક્ષના નેતાઓ, મેયર, તમામ લોકો ત્યાં પહોંચી ગયા છે. પરંતુ હવે તેમની હાજરી શું કામની કે જ્યારે એકાએક આટલું મોટું બિલ્ડિંગ ધરાશાયી થાય છે અને હવે તમામ લોકોને કેવી રીતે બહાર કાઢવામાં આવી રહ્યા છે, આ દ્રશ્યો પરથી આપણે સમજી શકીએ છીએ. આ જે મહિલા છે તેને કાટમાળ નીચેથી કાઢવામાં આવી રહી છે બહાર. તમામ લોકો જહેમત કરી રહ્યા છે. શું હાલત થઈ હશે મહિલાની એ કલ્પના કરવી મુશ્કેલ બને છે, કારણ કે જ્યારે છ માળની બિલ્ડિંગ ધરાશાયી થઈ છે ત્યારે કદાચ સપને પણ એ ખ્યાલ નહીં હોય કે એકાએક આ બિલ્ડિંગ ધરાશાયી થશે અને એકાએક આ બિલ્ડિંગ ધરાશાયી થતા કેટલાક લોકો ઘરમાં કામ કરી રહ્યા હશે તો સાથે જ અહીંયા કેટલાક લોકો સૂઈ પણ રહ્યા હશે અને તેમને જરા પણ જાણ સુદ્ધા ન હતી અને એકાએક આ બિલ્ડિંગ ધરાશાયી થતા અફરાતફરી મચી જવા પામી છે.